આજે અમારે પ્રશ્ન એ છે કે કાલે સાંજે અહીંયા ઉમા ભવનમાં પ્રસંગ હતો અને કાલ સાંજથી અહીંયા ગટરનું ગંદુ પાણી નીકળવા માંડ્યું છે. અમે ત્યાં રજૂઆત કરવા ગયા. રાત્રે 10 વાગે જે મેઇન છે એને ફોન કર્યો તો એ લોકો કે સવારે 10 વાગે તમે ત્યાં જે રજૂઆત કરવી હોય એ રજૂઆત કરવા આવજો. તો આજે અમે સવારના ગયા છીએ ત્યાં, તો આજે કોઈ પણ જવાબ, જેટલો સ્ટાફ છે એમાં કોઈ જવાબદારી લેતું નથી અને કહે છે કે જવાબદારી વ્યક્તિ હાજર છે નહીં. આ ગટરનો પ્રશ્ન અમને એવો નડે છે, આજે બાળકોને રજા છે, આજે એને રમવું છે તો કે રમી શકતા નથી.
ખાસ કરીને આપના ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર પડ્યું આ પ્રશ્નને લઈને?
હા, 3 બાળકોને અહીંયા મેલેરિયાના કારણે, હજી કયો તાવ છે એ ખબર નથી, કા ડેન્ગ્યુ અને કા મેલેરિયા, બાળકો 3 અહીંયા બીમાર પડ્યા છે આના કારણે.
તંત્ર દ્વારા
નહીં, તંત્ર દ્વારા અહીંયા આટલી ગંદકી થાય છે, કોઈ દિવસ કોઈ ડોકાણું જ નથી કે અહીંની પરિસ્થિતિ શું છે. અને સામે સાહેબ વાહનનો પણ એટલો જ પ્રશ્ન છે.
અને ખાસ કરીને આપનું જવાબ મળે છે?
આ લોકોને નગરસેવક 2-3 વખત ફોન કર્યો તો ઉપાડતા જ નથી.
નગરસેવક ફોન ઉપાડતા જ નથી.
ના, અને અત્યારે તો કોર્પોરેશન કોણ છે એ અમને ખબર નથી.